ઇન્દ્રપુરીનો હું તો રાજવીર. ઇન્દ્ર હોય મેરા નામ, ઇન્દ્રપુરીનો હું તો રાજવીર. આજે પેલું રે બાણ રે ઇન્દ્ર માર્યું રે, એ માર્યું આકાશની મોય. પેલું રે બાણ રે ઇન્દ્ર માર્યું રે. આજે પેલા રે બાણ રે સૂર્ય ઘેરાવા રે. અરે આજે બીજું રે બાણ રે ઇન્દ્રએ માર્યું રે. અરે માર્યું પિયાળાની મોય, પિયાળો નાથે નાગડો લાવા રે. 12 12 અને 13 13 વર્ષથી મારી ઇન્દ્રાસન ડોલી રહી છે, તેને મને કઈ સમજણ પડતી નથી. તે માટે હું મારા મોટા ભાઈ બ્રહ્માને બોલાવું. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
જય ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવશે.
અરે આવજો ઇન્દ્રપુરી માં, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આવશે ઇન્દ્રપુરીમાં ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવશે. આવ્યા ઇન્દ્રપુરીમાં ઇન્દ્રના બોલાવે બ્રહ્મા આવ્યા. મુજના સુરે કર્યા કામ, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આજે ઢોલે નગર વાગ્યા રે, વાગ્યા ઇન્દ્રપુરીમાં ઢોલે રે નગર વાગ્યા. મુજના સુરે કર્યા કામ, ઢોલે રે નગર વાગ્યા રે.
અરે ભાઈ ઇન્દ્ર, અત્યારે મને આ રૂપે યાદ કરવાનું શું કારણ?
અરે મોટા ભાઈ, 12 12 અને 13 13 વર્ષથી મારી ઇન્દ્રાસન ડોલી રહી છે, તેને મને કઈ સમજણ પડતી નથી, તે માટે તમને યાદ કર્યા.
અરે બાર બાર અને તે તે દિવસથી મારી બ્રહ્માપુરી પણ ડોલી રહી છે, તેની પણ મને કઈ સમજણ પડતી નથી, એ માટે વિષ્ણુને બોલાવો. આજે
બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે, આવજો ઇન્દ્રપુરી માં. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાયા વિષ્ણુ આવાજી રે, આવજી ઇન્દ્રપુરીમાં. બ્રહ્માના બોલાયા વિષ્ણુ આવ્યા રે. અરે બ્રહ્મદેવ, આમ અચાનક યાદ કરવાનું તો કોઈ કારણ?
અરે ઇન્દ્ર બોલાવે છે.
અરે ઇન્દ્રદેવ, આમ અચાનક અત્યારે બોલાવાનું તો કઈ કારણ?
અરે વિષ્ણુજી, 12 12 અને 13 13 દિવસથી મારી ઇન્દ્રાસન ડોલી રહી છે, તેની મને કઈ સમજણ પડતી નથી, તે માટે તમને યાદ કર્યા.
અરે ઇન્દ્રદેવ, 12 12 અને 13 13 દિવસથી મારું આખું વિષ્ણુપુરી ડોલી રહ્યું છે, એની મને પણ કઈ સમજણ નથી પડતી, તે માટે આપણે દેવો ભેગા થઈ અને શંકરને બોલાવીએ.
આજે દેવ બોલાવે શંકર આવજો રે, આવજો ઇન્દ્રપુરી માં. દેવ બોલાવે શંકર આવજો રે.
આજે દેવો બોલાવે શંકર આવજી રે, આવજી ઇન્દ્રપુરી મોય. દેવો બોલાવે શંકર આવજી રે.
હે કૈલાસથી ઉતરી આયા હો શંકર, કૈલાસથી ઉતરી આયા. હે ઠંડા મીઠા વાયરા વાયા હો શંકર, ઠંડા મીઠા વાયરા વાયા. હે પારવરાયો ડેવર જાયા હો શંકર, પારવરાયો ડેવર જાયા. અરે ગળામાં છે સનાગ ઢોલા હો શંકર, ગળામાં છે સનાગ ઢોલા.
અરે જટાયો ઓડે ઓડ જાયા હો શંકર, જટાયો ઓડે ઓડ જાયા. હે શંકર પાર્વતીને જોડું હો શંકર, શંકર પાર્વતીને જોડું. હે દેવાના દુખડા ભાગો હો શંકર, દેવાના દુખડા ભાગો.
એ દેવોનો દુખડો ભાગે હો દેવો, દેવોનો દુખડો ભાગે. બોલો ઇન્દ્રદેવ, શા માટે બોલો?
અરે પ્રભુ, બાર બાર અને તેર તેર દિવસથી મારે ઇન્દ્રાસન ડોલી રહી છે, તેની મને કઈ સમજણ પડતી નથી, તે માટે તમને યાદ કર્યા.
અરે ઇન્દ્રદેવ, પૃથ્વી લોક ઉપર મારો લાડીલો ભક્ત તે તપ કરે છે, તેના તપના પ્રભાવથી તમારું ઇન્દ્રાસન ડોલી રહ્યું છે. જાઓ, અમે સપનું આલીને પાછળ જ આવીએ છીએ. હે ઇન્દ્ર જાજો ઇન્દ્રપુરીમાં,
ઇન્દ્ર જાજો ઇન્દ્રપુરીમાં, ઓ રે ઇન્દ્ર જાજો ઇન્દ્રપુરીમાં, સપનું આપીને પાછળ આવજો.
હે ઇન્દ્ર ચાલ્યા ઇન્દ્રપુરીમાં, હોજી રે ઇન્દ્ર ચાલ્યા ઇન્દ્રપુરીમાં, સપનું આપીને પાછળ આવજો.
બોલો બ્રહ્મદેવ.
અરે પ્રભુ, બાર બાર અને તેર તેર દિવસથી મારી બ્રહ્માપુરી ડોલી રહી છે, તેની મને કઈ સમજણ પડતી નથી.
અરે બ્રહ્મદેવ, તેનું કારણ પણ એ જ છે. પૃથ્વી લોક ઉપર મારો લાડીલો ભક્ત તે તપ કરે છે, તેના તપના પ્રભાવથી તમારું બ્રહ્માસન ડોલી રહ્યું છે. જાઓ, અમે સપનું આલીને પાછળ જ આવીએ છીએ. હે
બ્રહ્મા જાજો બ્રહ્મપુરીમાં, ઓ રે બ્રહ્મા જાજો બ્રહ્મપુરીમાં, સપનું આપીને પાછળ આવજો.
બ્રહ્મા ચાલ્યા બ્રહ્માપુરીમાં, બ્રહ્મા ચાલ્યા બ્રહ્માપુરીમાં, સપનું આપીને પાછળ આવજો.
બોલો વિષ્ણુદેવ, શા માટે?
અરે પ્રભુ, 12 12 અને 13 13 દિવસથી મારું આખું વૈકુંઠ ડોલી રહ્યું છે, એની મને કઈ ખબર નથી પડતી.
અરે વિષ્ણુદેવ, તેનું કારણ પણ એ જ છે. પૃથ્વી લોક ઉપર મારો લાડીલો ભક્ત તે તપ કરે છે, તેના તપના પ્રભાવથી તમારું વૈકુંઠ ડોલી રહ્યું છે. જાઓ જાઓ, અમે સપનું વાલીને પાછળ જ આવીએ છીએ.
વિષ્ણુ જાજો વિષ્ણુપુરીમાં, ઓ રે વિષ્ણુ જાજો વિષ્ણુપુરીમાં, સપનું આપીને પાછળ આવજો હોજી.
વિષ્ણુ ચાલ્યા વિષ્ણુપુરીમાં, હોજી રે વિષ્ણુ ચાલ્યા વિષ્ણુપુરીમાં, સપનું યાલીને પાછળ આવજો હોજી.
ચાલો સતી, અજમેર રાજાને સપનું આવીએ.
સારું પ્રભુ.